જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા વ્લોગમાં. અને આજે આપણે ફરી રાશી છે શિયાળાની કડકડતી ઠંડીમાં પાર્ટી, એટલે કે ટીકડી ભજીયાની પાર્ટી કરી છે અને કોમકાજ ચાલુ થઈ ગયું છે. તો બના રહેજો આજના વ્લોગમાં, તમને બતાવું કે કોમકાજ કેટલે પહોંચ્યું છે અને શું શું આપણે બનાવવાનું છે. તો જુઓ, ટીમ લાજી ગઈ છે બનાવવા માટે અને ફાઇનલી હવે તે તપેલું મૂકી દીધું છે અને કારીગર બનાવે છે પહેલાં કઢી. અને જો આખી ટીમ તો આવી ગયેલા છે માણસો, અને આ બાજુ બનાવવાનું ચાલુ થઈ ગયું છે કઢી. વિકી બી આવી ગયા છે અને આ બાજુ માલ તમને બતાવી દઉં કે આમ લાયા છે આપણે તળવા માટે મરચાં, આ બાજુ છે પાલક, ડુંગળી બધું, અને આ બાજુ છે આ પણ ડુંગળી કટિંગ થઈ ગઈ છે, આ બાજુ લસણ થઈ ગયું છે, આ બાજુ ખાંડ લાવી છે આપણે કઢી બનાવવા માટે. આ છે બેસન, આ પાછા તળવા માટેના મરચાં લાવેલા છે, મીઠું તેલ છે તળવા માટેનું, અને આ બાજુ ઊભા છે ભાળો.
ઉપર ઉપર બાય. કેમ છો? મજામાં ભાઈઓ?
મજામાં.
કેવું ચાલે છે કહો?
બસ રેડી. એકચ્યુઅલી જો આ ગોટા બનવા માટેનો સામાન છે અને બન્યા રહેજો આજના આપણા વ્લોગમાં લાસ્ટ સુધી, છેલ્લા સુધી તમને બતાવીશું. કઢી માટેનો વઘાર મૂકી દીધો છે.
થોડીક
રહી પતી ગઈ છે, અમારા ઘરે રહી નહીં, ઘરે જઈને આવ્યો. નશા તમારી રહી હોય એટલે આવો. રહીની 10ની કીધી હતી પણ અમે વળી લાયા ના. ફાઇનલી મિત્રો, આપણા સામાનમાં તો રહી લાવી નથી, પણ એક ઘરે ગોતવા ગયા છે અને ઘરેથી આટલી રહી મળી છે એટલે આપણે વઘાર થઈ જશે. તો ચલો આટલી રહી તો લઈ જાઓ. આપણે આ બાજુ આટલા માણસો ઊભા છે, હું કેટલા માણસો છે જો, 1 2 3 4 5 6 7 ને મારા સુધી 8 છે. અને આ બાજુ કેટલા છે એ પણ તમને બતાવું. 8 ને 1 આ જાય તો અહીંયા હતા, અહીંયા હતા. 8 ને 1 9 અને 9 ને 1 આ બાજુ છે, 9 ને 1 10 11 12 13 ને 14 મોમાં 14. 14 જણાની આપણી ટીમ છે અને 14 જણાની ટીમ લાગી ગઈ છે આપણે ટીકડી ભજીયા બનાવવા માટે. જો સામે દેખાયું છે, ફૂલ તૈયારી ચાલી રહી છે. બન્યા રહેજો બ્લોગમાં લાસ્ટ સુધી, છેલ્લા સુધી જેવા ટીકડી ભજીયા બને છે તમને બતાવીશ, તો બન્યા રહેજો. આવી ગયા છે મફતના ટીકડી ભજીયા ખાવા. જુઓ ખાલી ભાઈ જુઓ. અને આ તેલ મેલી દીધું છે કઢી માટે, ચણા ધોણા બોણા બધું આવી ગયું છે. અને
140 થઈ ગયા.
છેલ્લે છેલ્લે બળીને શું કરું ખબર છે? મૂઠો ભરી આમ તો પેલા નાઈ જેવું છે સુધી.
બોલો, 140 રન થઈ ગયા છે અને હવે મેચ જીતવા આવી છે અને વઘાર બનવા મળ્યો છે. તો બન્યા રહેજો. વઘાર જોવો હોય તો આ કઢીનો વઘાર બનેલો છે. પહેલા નાખી દીધી છે જીરું, હવે નાખી દીધા છે ધોણા, નાખી કારીગર. હવે શું નાખી રહ્યા છે? પોણી. હજી તો વઘાર તો સડ્યો નહીં, પોણી નાખવાનું ચાલુ કર્યું છે તૈયારી. શું શું આવે છે તો તમારે પણ ગોટા માટે કઢી બનાવવાનું શીખવું હોય તો આ બ્લોગ પૂરો ભાઈ જો ખતરનાક વઘાર થયો છે. કઢી બનવા મળી છે.
જો આ ભાઈ કહે છે થોડું વધારે નાખો, કારણ કે શરીર પ્રમાણે કઢી બનાવવી પડશે.
સાણી લેતા તપેલી સાણી લેતા આમ લોટ પલાળી
ઓય ને કઢી આ તો બધું લેવા ઉડડા ઉડડા અમન કરે છે.
મેઠું ચલાય.
તો ફાઇનલી મિત્રો આપણી કઢી બનીને થઈ ગઈ છે તૈયાર. જુઓ કેવી બની છે, પણ દુકાનના જેવો કલર ના બને એનું કારણ છે આ હળદર નાખીને પેલો કલર આવે.
આ હળદર છે ને પેલો કલર આવે.
હા, આપણે કઢી બની છે.
આ ઓરિજિનલ કહેવાય, આ ઓરિજિનલ કહેવાય, આ ઓરિજિનલ કહેવાય.
એટલે કલર શું ખાય તારા બા? ઓરિજિનલ કહેવાય તમારે.
પેલું મુકા પેલું જો પેલું થોડું પેલું થઈ જાય, આ મજા આવે.
જો ખાલી માણસો, જુઓ ખાલી માણસો.
આ શરીરમાં તકલીફ ઓછી આપે, મજા લાગે.
નાખો રેતનો ખોબો ભરીને.
છે કે નહીં? છે ને? એ ક્યાં બોલતા હે? જેતવા લાગુ જેતવા.
મોરમાં તોલાવશે.
કઢી બનીને થઈ ગઈ રેડી અને હવે ચાલુ થશે. આપણે આ બાજુ પડ્યો છે માલ, બકાલું તૈયાર પડ્યું છે ટીકડી ભજીયાનું. ટૂંક સમયમાં ટીકડી ભજીયા ચાલુ થઈ જાય. અમારે ભૈલું હવે આવી ગયો છે, મેચ ચાલુ. આ શિવન મોમો, શિવન મોમો કદાચ તમે ઇન્સ્ટાગ્રામમાં જોયા છે, હાલ વાયરલ ટ્રેન્ડિંગમાં આલેલા છે. માલણ ઠાકોર સાથે વિડીયો બનાવ્યો તો આપણે 100 રૂપિયા વાળો એ જ ને શિવન મોમા?
હોય.
હા, ટ્રેન્ડિંગમાં જ્યાં લગભગ 15 લાખ આજુબાજુ વસ્તી જોઈ નાખ્યા છે તમને, ખૂબ સારું કહેવાય.
જલ્દી જલ્દી કોણ કોણ
શું થયું? તો કઢી થોડી થઈ ગઈ છે મોળી, એટલે વળી ખોડ નાખવાનું કર્યું છે ને ખોડ નાખે છે પછી બંબા કરે છે. જો આ હળદર,
તમે જો કીધું કે એમ નહીં, તમે એમ કીધું કે હળદર વાળી વાટકી લાવી મૂકી
કોણ કોણ જલ્દી કોણ લે ખોટ મિલ જરી.
એમાં હેડવા છે નહીં તો.
આ બધા ભાઈઓ જ છે, કોઈ બહારનો નથી, બધા ભાઈઓ જ છે, બધા કાકા બાપાના પોરિયા છે ને. બાકી ટીમ અમારે ભાઈઓમાં હંપ સારો છે, એટલે અઠવાડિયામાં 2 વાર આવા પ્રોગ્રામ બને છે.
આ છે ડેરી છે.
તો ફાઇનલી આપણે કઢી બની થઈ ગઈ છે તૈયાર અને હવે તમે બના રહેજો આગળ વ્લોગમાં અને આગળ બતાવીશું આપણે ટીકડી ભજીયા બનાવવાનું ચાલુ કરીએ એટલે બની જાય એટલે તમને પણ બતાવીશું. તો બના રહેજો લાસ્ટ સુધી આપણા આજના વ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા મિની વ્લોગમાં. અને આજે આપણે જે ટીકડી ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો તો એના માટેની કઢી બનીને ફાઇનલ તૈયાર થઈ ગઈ છે અને ટૂંક સમયમાં આપણા ટીકડી ભજીયા પણ બની જશે. તો તમને બતાવું આપણે કઢી બનીને કેવી તૈયાર થઈ છે. તો જો આ તો પહેલાં તો બતાવી દઉં કે અમારી ટીમ, અમારા માણસો ભાઈઓના બધા ભાઈઓ જુઓ, હા છે બધા ટીમ છે, અમારી આખી ટીમ છે.
ચાખવા મને નહીં આવડતું.
અને ફાઇનલી આ છે આપણે કઢીના કારીગર અને આ બનાવી છે આપણી કઢી. અને ફાઇનલી એક મારો બીજો માણસ આવી ગયો છે રાજેશ, તો એમને પણ બતાવી દઉં. આ બેડા ભૂખડ ખાવાના શોખીન. અને આ આપણે કઢી બની તૈયાર છે અને જે પણ બધો પ્રોગ્રામ છે તો એના કારણે છે, આયા છે એટલે પ્રોગ્રામ બનાવ્યો છે. અને આ છે કારીગર આપણે રેડી ફાઇનલી. તો કેવો લાગ્યો અમારો આજનો બ્લોગ અને કેવો લાગ્યો અમારો હમ્પ, કોમેન્ટ કરી જણાવજો. જય માતાજી. તો મિત્રો પાછું આપણે ટીકડી ભજીયા માટેનું તૈયારી ચાલુ થઈ ગઈ છે બનાવવાનું માટે. અને આ નાખી દીધું છે આપણે બકાલું અને મિક્સ, અને આ બાજુ લોટ નાખી દીધો છે બકાલામાં.
તોડ્યા પડી તોડ બે બે
અને હવે નાખી દીધું છે જીરું આવી ગયું છે, ધોણા આવી ગયા છે અને બેસન નાખી દીધું છે. અને આ બાજુ નાખે છે ભાઈ
તો થોડોક છે.
બાદશાહ મસાલો ટીકડી ભજીયા માટે. અને આ બાજુ કામકાજ ચાલુ છે, લોટ તૈયાર થયેલો છે ટીકડી ભજીયાનો થોડી જ વારમાં. અને આ છે આપણો અજમો, અજમો પણ નાખી દીધો.
મને બતાય.
અને આ છે આપણે બાદશાહ ગરમ મસાલો ટીકડી ભજીયા માટેનો. તો હવે બનવા માંડ્યો છે ટીકડી ભજીયા માટેનો લોટ તૈયાર થવા માંડ્યો છે જો.
પછી પોણી નહીં છે તારું બા.
હા,
પોણી નહીં તારું બા. નહીં હોય તો ઢીલું ઢસ થઈ જાય.
એવું હે?
અમે ઢીલું કર્યું છે ભગતજીએ. તે લોટ પડ્યો છે.
અને લોટ પડ્યો છે, હજી તો લોટ નાખવાનો છે.
લાયો લ્યા પાલક લાયો હું.
અને હવે નાખશે પાલક થોડોક, કેમ કે લોટ હજી બેસન પડ્યું છે એટલે આ માલ પડ્યો બધું છે. એમાં આ મરચાં છે, આ બાજુ બે લસણ છે, આ બાજુ માણસ છે, આ બાજુ છે, આ બાજુ જ્યાં જુઓ માણસ માણસ માણસ, બીજું કોઈ દેખાતું જ નહીં બીજું કોઈ સિવાય. અને આ બાજુ ફાઇનલી તેલ પણ મૂકી દીધું છે ગરમ કરવા માટે, કારણ કે તેલ ગરમ થઈ જાય એટલા ઘડી બેસન બની થઈ જાય તૈયાર.
અરે પેલા બોલે બળી ગયેલા તો મારે બેઠા લાગી. એમાં બળી ગયેલા.
તો બન્યા રહેજો આજના આપણા વ્લોગમાં લાસ્ટ સુધી, છેલ્લા સુધી.
ના ગયો લઈ જાય. ઢીલું થાય ને પછી કોમ આવે એ લાઈન કરે છે. સારું હોય નાખે.
હાય પકાજી
જી નમસ્તે.
બધું.
કેમ છો, મજામાં? ઠંડી આવતી હોય બહુ જ.
અને આ છે આપણે તૈયારી થઈ ગઈ ટીમ બનાવવા માટે. અને આ છે અમારી રાજશાહી.
હા, ક્યાં બાત હે. ઉભા રહો. લે લે મિત્રણ લે. વાવ, કેમ છો, મજામાં?
રેડી કમ્પ્લીટ લાગે છે?
મસ્ત લાગે.
હે?
રાજુ રાજુ નજરે
તો ફાઇનલી આપણે ટીકડી ભજીયા બનવાનું તૈયાર થઈ ગયું છે અને બનવાનું પણ ચાલુ થઈ ગયું છે.
ગોળ ગોળ આવે એમ. આડી પડી જાય.
જો કેટલા સ્પીડમાં ટીકડી ભજીયા બનેલા છે. અને આ બાજુ ટીકડી ભજીયા દબાવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
પણ બડી મસ્ત બે કાઢા તો.
અને બન્યા છે પાછું એક નંબર. આયા તો ખાવાનું ચાલુ કરી નાખ્યું છે.
હા, શેક નહીં.
પેલા પણ વાતે વાતે ઠેંગો અડાડે છે.
કાશી પડશે તો
અને માણસો તો એટલા તૈયાર થઈને બેઠા છે ને આમાં દોતળાઈ જો આ સોન મોમો વડીલ ને છે ના ના. અને આ બાજુ કામ ચાલુ થઈ ગયું છે મિર્ચી કટિંગ કરવાનું.
મરચ તળવાની તૈયારી.
મિર્ચી કટિંગ કરી તળવાની છે મિર્ચી, હળદર નાખવાની છે.
અંદર હળદર નાખવાની છે.
સાઈડ ઉપર તળી નાખ.
અને આ છે
ગામમાં બનાવે છે.
દાડે હથણા પડ્યા એક હાથો ઉડી ગયો છે.
વિકી. તો બના રહેજો આજના આપણા વ્લોગમાં છેલ્લા સુધી, કેમ કે મજા આવવાની છે આજે ટીકડી ભજીયામાં.
બાકી ચાલુ, બાકી ચાલુ.
તમને પણ બતાવીશું.
હા, મોજ મોજ.
લાવ રાજુ, લાવ લાવ, તારો લાવ.
લાય.
ને મુકા
મજા આવી ગઈ ટીકડી.
ના કે બધી કાઢી નાખો.
લાજી ના ગોટા ખાતો ચેલું મસ્ત પકા લાગ્યું.
એક નંબર.
હાજી વાત
ખાવાનું ચાલુ થઈ ગયું છે, ટીકડી બની ગઈ છે.
ગોટા કરતા મજા આવે.
એટલે પેલા મોઢું બંધ કરી નાખ્યું.
ટીકડીમાં તો ઓલા ગોટામાં તો ચમનું થાય ખબર છે, સાવાનું થાય.
જઈને પેલા આ લે
તો ફાઇનલી મિત્રો આપણે ટીકડી બની ગઈ છે અને થઈ ગઈ છે તૈયાર અને ખાવાનું ચાલુ થઈ ગયું છે.
હા,
જુઓ
તો તમે ઘટી વાત છે બધી ભાઈ ખૂટશે એમ પડી.
અરે કહેતા કે ધીરે ધીરે થતા કરતા બધા.
તો આ બની છે આપણી ટીકડી અને મરચા, અને આ બાજુ છે કઢી.
બોલાવો લ્યા. સોનજી કઢી પીવો.
પેલી બાજુ કઢીનો સ્ટોક છે, ફૂલ સ્ટોક છે. તમે જોઈ શકતા છો કે ખાવાનું થઈ ગયું છે ચાલુ.
બતી કરી દેવા તને ખાવ નહીં.
અને આ બાજુ અમારે
બતી જુઓ, બતી ખાલી.
વડીલ છે ને તો તૈયાર થઈ ગયું છે.
રાજુ
અને આજની અમારી આ ટીકડી ભજીયાનો પ્રોગ્રામ કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો.
શું પેલું કે હા કે લ્યા.
જય માતાજી.
નહીં સબસ્ક્રાઇબ કર.